માળિયા હાટીનામાં એસટી બસ સ્ટેશન ઉપર આજે વરિયાળીનું શરબત અને ઓઆરએસનું વિતરણ કરાયું હતું. વૈશાખ માસમાં ધોમધખતા તડકામાં કાળઝાળ ગરમીના કારણે મુસાફરોને ગરમીથી લૂ લાગવાની રાહત રહે એ માટે આજે માળિયા હાટીનામાં સેવાભાવી સંસ્થા દ્વારા એસટી બસ સ્ટેશન ઉપર એસટી વિભાગ અને આરોગ્ય વિભાગના આયુષ્માન આરોગ્ય મંદિર માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે વરિયાળીનું શરબત અને ઓઆરએસ પાણીનું વિતરણ કરવામાં આવ્યું. એસટીમાં મુસાફરી કરનારા તમામ મુસાફરોને ઓઆરએસ અને વરિયાળીનું શરબત પીવડાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માળિયાહાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયા, એસટી સલાહકાર સમિતિના સભ્ય મહેન્દ્રભાઈ ગાંધી, સ્થાનિક ટીસી કનુભાઈ સિસોદિયા અને આયુષ્માન આરોગ્ય મંદિરના કર્મચારી યશભાઈ સોલંકી, મનીષાબેન ડોડિયા, ઈલાબેન કામડિયા સહિતના આરોગ્ય વિભાગના અને એસટી વિભાગના કર્મચારીઓએ હાજરી આપી. Ramesh Kariya, R N news, Maliya Hatina.